નમસ્કાર મિત્રો, જય સિયારામ. હું યશ નિંબાર્ક આપ સૌનું સ્વાગત કરું છું મિત્રો આપણા આજના આ વિડીયોમાં. મિત્રો, આજના આપણા વિડીયોમાં આપણે જોવા જઈ રહ્યા છીએ કન્યા રાશિનું આવનારા ફેબ્રુઆરી મહિનાનું માસિક રાશિફળ. પરંતુ મિત્રો, જો આપે અમારી યુટ્યુબ ચેનલ યશ નિંબાર્કને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને ઓલ ઉપર સેટ કરો, જેથી આપને આવનારા અમારા હરેક વિડીયોના નોટિફિકેશન્સ મળતા રહે. તથા મિત્રો, જો આપને અમારો આજનો આ વીડિયો ગમે તો વિડીયોને લાઈક કરજો, વધારેમાં વધારે લોકો સુધી શેર કરજો. તો ચાલો શરૂ કરીએ આપણું આજનું આ વીડિયો, કન્યા રાશિનું આવનારા ફેબ્રુઆરી 2026નું માસિક રાશિફળ. તો મિત્રો, સૌપ્રથમ જો આપના કારકિર્દી ક્ષેત્રની વાત કરવામાં આવે તો કન્યા રાશિના જાતકો, આ મહિનો આપના કારકિર્દી ક્ષેત્ર માટે ખૂબ જ સારો રહેવાનો છે. જે નોકરિયાત જાતકો છે અથવા તો જે લોકો કોઈ પણ જોબ કરી રહ્યા છે તેઓને ખાસ આ સમયે ખૂબ જ સારા પરિણામ મળવાના યોગ છે. તથા મિત્રો, આ સમયે આપના કાર્યમાં આપ પ્રગતિ કરતા માલુમ પડશો, એટલે કે આ સમયે આપના કાર્યમાં આપની પ્રગતિ થશે. પરંતુ મિત્રો, આ સમયે ખાસ આપને ધ્યાનમાં રાખવાનું એ છે કે આપને ખાસ સાવધાની આ બાબતની રાખવાની છે કે તમારે આ સમયે વધારે પડતો આત્મવિશ્વાસ છે તેમાંથી ટાળવાનું છે, કારણ કે ઉતાવળ અથવા તો વધારે પડતો આત્મવિશ્વાસ જે છે એ આપના કાર્યને બગાડી શકે છે. તો ખાસ આ સમયે આપના કાર્ય માટે, આપની કારકિર્દી ક્ષેત્ર માટે ખૂબ જ સારો રહેવાનું છે. પરંતુ આપને આ સમયે ખાસ પોતાના કાર્યની અંદર વધારે પડતો આત્મવિશ્વાસ જે છે કે જેને ઓવર કોન્ફિડન્સ કહી શકીએ, તે ઓવર કોન્ફિડન્સ અથવા તો કોઈ પણ પ્રકારની ઉતાવળથી સાવધાન રહેવાનું છે, તેમાં ખાસ ધ્યાન રાખવાનું છે. હવે મિત્રો, વાત કરીએ જો આપની આર્થિક પરિસ્થિતિની, તો મિત્રો આ સમય આર્થિક પરિસ્થિતિ માટે પણ આપની ખૂબ જ સારો રહેવાનો છે, કારણ કે મિત્રો આ સમયે આપના કાર્યક્ષેત્ર ઉપર આપ સારામાં સારું પ્રદર્શન કરશો, જેની સીધી અસર આપની આર્થિક સ્થિતિ ઉપર થશે. તો આ સમયે આપની આવકમાં વધારો થશે, આપની આર્થિક પરિસ્થિતિ ખૂબ જ સારી રહેશે. પરંતુ આ સમયે ખાસ આપને ધ્યાન રાખવા બાબત એ છે કે આપને વધારે પડતા ખર્ચ ઉપર નિયંત્રણ રાખવાનું છે, કારણ કે આ સમયે આપની આવકની સાથે આપનો ખર્ચ પણ વધવાની શક્યતાઓ છે. તો ખાસ પોતાના ખર્ચ ઉપર નિયંત્રણ રાખીને આ સમયને વિતાવશો તો આપની આવક જે છે એ આપની આર્થિક સ્થિતિને મજબૂતથી મજબૂત બનાવશે, કારણ કે આપનું કાર્યક્ષેત્ર પણ મજબૂત થશે, એટલી જ આપની આર્થિક પરિસ્થિતિ પણ મજબૂત થશે. આવકના સ્ત્રોત ઘણા એવા નવા ખુલશે તથા જે એક કરતા વધારે સ્ત્રોત છે ત્યાંથી આપને આવક થવાની શક્યતાઓ છે મિત્રો. હવે મિત્રો, જો વાત કરીએ આપના શિક્ષણની, તો ખાસ આ સમય જે વિદ્યાર્થી મિત્રો છે કન્યા રાશિના જાતકો, તેઓને પડકારજનક સાબિત થઈ શકે છે. આ સમયે ખાસ આપને ઘણી પ્રકારની મુશ્કેલીઓ આવી શકે છે પોતાના અભ્યાસક્રમની અંદર. અને ખાસ કરીને જો વાત કરીએ તો આ સમયે આપને પોતાના અભ્યાસ ઉપરથી ધ્યાન ભંગ થવાની પણ શક્યતાઓ છે. મહેનત અને શિસ્ત એ જ આપની સ્થિતિમાં સુધારો લાવશે. તો શિસ્ત રાખો અને વધારેમાં વધારે મહેનત કરવી પોતાના અભ્યાસ માટે, તો આવું કરવાથી આપ પોતાના આવનારા જે સમય છે ફેબ્રુઆરીનો, તેમાં પોતાના અભ્યાસક્રમમાં સારામાં સારા પરિણામ તો જ મેળવી શકશો કે જો તમે મહેનત કરશો અને શિસ્તબદ્ધ પોતાના કાર્યોને પૂર્ણ કરશો. તો વિદ્યાર્થી મિત્રો માટે ખાસ પડકારજનક સાબિત થઈ શકે છે આ ફેબ્રુઆરીનો મહિનો. તો ખાસ પોતાના અભ્યાસક્રમ ઉપર વિશેષ ધ્યાન આપવું આપને જરૂરી બનશે મિત્રો. હવે મિત્રો જો વાત કરીએ આપના પ્રેમ સંબંધની, તો કન્યા રાશિના જાતકો આ સમયે આપની માટે થોડો મિશ્રિત પરિણામવાળો સાબિત થઈ શકે છે, કારણ કે મિત્રો આ સમયે આપનું મન દુવિધામાં પડી શકે છે અથવા તો આપને કોઈ ગેરસમજ ઊભી થઈ શકે છે પ્રેમ સંબંધની અંદર. તો ખાસ આ સમયે આપને ધ્યાન રાખવા જેવી બાબત એ છે કે આપને બને તેટલો સંવાદ અને સ્પષ્ટતાવાળું વર્તન રાખવું, જેથી આપનું મનની જે દુવિધા છે અને ગેરસમજ છે તે દૂર થશે અને આપના સંબંધો સચવાઈ રહેશે. આ સમય ખાસ આપને સંયમ અને સ્પષ્ટતા રાખવી જરૂરી જ રહેશે, તો જ આપની જે ગેરસમજ છે તે દૂર થશે અથવા તો આપ ગેરસમજથી દૂર રહેશો. તો પ્રેમ સંબંધને સાચવવા માટે ખાસ સંયમ અને સ્પષ્ટતા રાખીને આપનું વર્તન રહે તેનું આપને ધ્યાન રાખવું પ્રેમ સંબંધ માટે ઉત્તમ ગણાશે મિત્રો. હવે મિત્રો જો વાત કરીએ આપના આરોગ્યની, તો આ સમય ફેબ્રુઆરીનો મહિનો આરોગ્ય બાબતે આપની માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે મિત્રો, કારણ કે આમાં આપ પોતાનું ધાર્યું પરિણામ લાવી શકો છો. જો યોગ્ય જીવનશૈલી તથા વ્યવસ્થિત એવો આરામ આપ જીવનમાં ઉતારશો તો આપનું સ્વાસ્થ્ય જે છે એ સામાન્ય રહેશે. બાકી જો આપ પોતાના સ્વાસ્થ્યને લઈને કોઈ પણ પ્રકારની બાંધછોડ કરશો અથવા તો તેમાં કાળજી નહીં લો તો આપને ખાસ ઘણા એવા માઠા પરિણામ પણ મળી શકે છે પોતાના આરોગ્ય બાબતે. તો આરોગ્ય બાબતે કન્યા રાશિના જાતકો માટે પોતાના હાથમાં નિર્ણય છે કે આપ કેટલું પોતાના આરોગ્યની કાળજી લો છો તેની ઉપર આપનું આરોગ્ય નિર્ભર રહેશે આ મહિનામાં. તો આ હતું મિત્રો આપણો આજનો આ વીડિયો. જો આપને આજનો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, વધારેમાં વધારે લોકો સુધી શેર કરજો તથા મિત્રો હજુ પણ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને ઓલ ઉપર સેટ કરો, જેથી આપને આવનારા અમારા હરેક વિડીયોના નોટિફિકેશન્સ મળતા રહે મિત્રો. તો ફરી મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી જય સિયારામ.